શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. Vat Savitri વ્રત જેઠ સુદ અગિયારસથી શરૂ કરીને પૂનમના દિવસે પૂરું કરવું. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી પણ આ વ્રતનો આરંભ કરે છે. વડના વૃક્ષ નીચે મહિલાઓ સંકલ્પ કરવો કે પરિવારના સુખ સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું બ્રહ્મ સાવિત્રી વ્રત કરી રહી છું, મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો. અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરવું. વડને જળ ચડાવવું. પછી સૂતરનો દોરો વડના થડને એકસો આઠ વાર વીંટાળીને પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા વેળાએ નમો વડદેવતાએ મંત્રનો જાપ કરવો. સાથે પોતાના પતિના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવી. વડને જળ ચડાવવું. વ્રત કરનારે આ દિવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી અને વ્રત પૂરું થયા પછી સૌભાગ્યવતી સ્ત્રીઓએ કંકુના ચાંદલા કર્યા પછી જમવું. વટ સાવિત્રીની વ્રતકથા છે કે ઘણા વર્ષો પહેલાંની વાત છે. અશ્વપતિ નામનો એક રાજા હતો. તેને એક રાણી હતી જેનું નામ વૈશાલી હતું. રાજા અને રાણી ખૂબ જ ઉદાર અને માયાળુ હતા. તેઓ બધી જ રીતે ખુશ હતા, પરંતુ તેમના ઘરે સંતાનની ખોટ હતી. એક દિવસ તેના મહેલમાં સાધુ મહારાજ આવ્યા. તેમને પણ રાજા રાણીની સ્થિતિ જોઈને દુઃખ થયું. આથી તેમણે વાંજિયા મેણું ભાંગવા માટે સાવિત્રી દેવીનું વ્રત કરવાનું કહ્યું. રાજા રાણીએ સાવિત્રી દેવીનું વ્રત કરવા માંડ્યું. થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા. રાજા રાણીએ કહ્યું કે હે માતા, અમે બધી રીતે ખુશ છીએ, પરંતુ અમારા ઘેર સંતાનની ખોટ છે. માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે. તે પુત્રી એવી ગુણિયલ અને ભક્તિવાળી હશે જે આગળ જતા તમારું નામ રોશન કરશે. આવું કહી માતા અંતર્ધ્યાન થઈ ગયા. નવ મહિના પછી વૈશાલી રાણીએ એક પુત્રીને જન્મ આપ્યો. માતા સાવિત્રીની કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું.
સાવિત્રી જેટલી દિવસે ન વધે એટલી રાત્રે વધવા લાગી. રાજા રાણીએ તેને લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દિવસે ખૂબ જ સુંદર દેખાતી હતી. વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં હતા. સમય જતાં રાજા રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી. રાજા રાણીએ ચારેય દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરી, પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં. આથી છેવટે તેમણે સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવા માટે કહ્યું. સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધુમ્નસેન રાજાના પુત્ર સત્યવાન ઉપર પોતાની પસંદગી ઉતારી. આ વાત સાંભળી રાજા રાણી ખુશ થઈ ગયા. આ સમયે નારદજી ત્યાં આવ્યા અને રાજા રાણીએ નારદજીની સલાહ માંગી. નારદજીએ કહ્યું કે હે મહારાજ, સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે યોગ્ય છે, પણ રાજા રાણીએ ચિંતાના સ્વરે કહ્યું, પણ શું મુનિવર? નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે. આ સાંભળીને રાજા રાણીએ ખૂબ જ દુઃખ થયું. તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. સાવિત્રીએ તેના માતા પિતાને કહ્યું કે મારા ભાગ્યમાં જે થવાનું હશે તે થશે જ, માટે તમે ચિંતા ન કરો. મેં સત્યવાન સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે અને હવે હું તે વાતથી ફરીશ નહીં. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી પણ ચૂપ થઈ ગયા. રાજા અશ્વપતિના છૂટકે ધુમ્નસેન રાજાના આશ્રમ ગયા. પોતાની દીકરીનું માગું નાખી કહેવા લાગ્યા, રાજા, હું આ અશ્વપતિ છું. મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર સત્યવાન સાથે પરણાવવા ઈચ્છું છું. રાધા રાજા ધુમ્નસેને કહ્યું, ક્યાં તમે અને ક્યાં હું? મારી પાસે રાજપાટ પણ નથી રહ્યા. મારા દુશ્મનોએ મારું રાજ પડાવી લીધું છે. આથી હું વનમાં આશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું. તમારી દીકરીને શા માટે નરકમાં ધકેલો છો? અશ્વપતિએ કહ્યું કે હે રાજન, મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો તમને શો વાંધો છે?
રાજા ધૂમસેને કહ્યું કે મને તેમાં શું વાંધો હોય? ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો. તેઓ ઊભા થવા લાગ્યા. તેઓ આંધળા હોવાના કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પડતા પડતા બચી ગયા. સત્યવાન ત્યાં આવી ગયો અને તેને પિતાજીને બેસાડી દીધા. સારું મુહૂર્ત જોઈને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધામે ધૂમે પરણાવી. રાજા રાણી ઉપરથી તો ખુશ હતા, પણ અંદરથી ખૂબ જ દુઃખી હતા, કારણ કે થોડા જ દિવસમાં તેમની પુત્રી વિધવા થવાની હતી. લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી આનંદથી રહેવા લાગ્યા. પતિ પત્ની એકમેકને ખૂબ જ પ્રેમ કરતા. જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસે ટૂંકા જીવન વિશેની વાત સાંભળી હતી, ત્યારથી તેમણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ કરતા કરતા એક વર્ષ પૂર્ણ થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ ગઈ. જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈને સત્યવાન તેને કાપવા લાગ્યો. થોડી વારમાં તેમને પેટમાં દુખવા માંડ્યું. તે બેભાન થઈ જમીન પર ઢળી પડ્યો. સાવિત્રી તેની નજીક ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈને રડવા લાગી અને સત્યવાનના કપાળ ઉપર હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ માણસ આવ્યો. સાવિત્રીએ કહ્યું કે તમે કોણ છો ને અહીં કેમ આવ્યા છો? આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા. તેમણે કહ્યું, હું યમરાજ છું. તારા પતિનું આયુષ્ય પૂરું થઈ ગયું છે, એટલા માટે તેને લેવા આવ્યો છું. આવું બોલી યમરાજે સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલા પાસ વડે તેના પ્રાણ ખેંચી લીધા. સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ જ આઘાત લાગ્યો અને તે રોતી કકડતી યમરાજ પાછળ જવા લાગી. યમરાજે તેને પાછળ આવતી જોઈને કહ્યું કે તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખેલા લેખ ક્યારે મિથ્યા જતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ આયુષ્ય લખાયું નથી, માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે જ્યાં મારો પતિ ત્યાં હું, માટે પાછી તો નહીં જ વળું. હું તમારી સાથે સાત ડગલા ચાલી એટલે આપણા વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો છે. આથી હું તમને મિત્રભાવે વિનવું છું કે મને મારો પતિવ્રતા ધર્મ બજાવવા દો.
યમરાજે કહ્યું કે દીકરી, હું તમને હજુ પણ કહું છું કે તારે તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માગ, પણ પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો. યમરાજે કહ્યું, તથાસ્તુ, હવે તું પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું, મારા માટે પાછું વળવું અશક્ય છે. જ્યાં મારો પતિ ત્યાં હું. એક નારી ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજે કહ્યું કે દીકરી, સાચે જ તે મને ધર્મ વિશે સમજ આપી. તારા ઉપર હું ખુશ થયો. તારા પતિના પ્રાણ સિવાય જોઈએ તે માંગી લે, હું ખુશીથી આપીશ. સાવિત્રીએ કહ્યું, મારા સસરાને આંખો આપી દેખતા કર્યા, હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું આપો. યમરાજાને કહ્યું, તથાસ્તુ, હવે આગળનો માર્ગ કપરો છે, માટે તું અહીંથી પાછી વળી જા. સાવિત્રીએ કહ્યું કે તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો, માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે તમારો ધર્મ છે. અત્યારે હું તમારા બારણે છું, તો તમે મારું રક્ષણ નહીં કરો? યમરાજાએ કહ્યું કે દીકરી, તારા ઉપર હું પ્રસન્ન છું. તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માગી લે. સાવિત્રીએ કહ્યું, મારા માતા પિતાને પુત્ર નથી, તેમને સો પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે તેવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા, એટલે સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજે કહ્યું કે દીકરી, હવે શું બાકી રહી ગયું છે? જે તારે જોઈએ તે માગી લે. સાવિત્રીએ કહ્યું, મારે સો પુત્ર જોઈએ છે. યમરાજે કહ્યું, તથાસ્તુ, હવે તું પાછી વળી જા અને મને જવા દે. સાવિત્રીએ કહ્યું, મને સો પુત્ર થશે તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા પત્નીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે તેનો વિચાર કર્યો છે? માટે તમે મારા પતિને મને પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈથી યમરાજ ખુશ થઈ ગયા. તેમના માટે વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને આપ્યો. તેમના વચનમાં તેઓ બંધાઈ ગયા. યમરાજે કહ્યું કે દીકરી, હું તારી પતિભક્તિથી ખુશ થયો છું. જા, તારા પતિને જીવનદાન આપું છું અને તેનું આયુષ્ય વધારી ચારસો વર્ષનું કરું છું. ખુશીથી તારા પતિને લઈ જા. આશીર્વાદ આપી યમરાજ ત્યાંથી ચાલ્યા ગયા.
સાવિત્રી પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું. એટલી વારમાં સત્યવાન આરસ મરડીને ઊભો થયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં આંસુ આવી ગયા. સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી બધી વાત સાવિત્રીને કહી અને જવાબમાં સાવિત્રીએ બધી હકીકત પોતાના પતિને કહી. યમરાજના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી, ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીની માતાએ સો પુત્રોને જન્મ આપ્યો અને પોતે પણ સો બળવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ આનંદ જ છવાઈ ગયો. હે માતા સાવિત્રી, જેવા તમે સાવિત્રીને ફળ્યા તેવું તમારા વ્રત કરનાર સર્વેને ફળજો. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.